તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તો મિત્રો આજે હું તમને એવા શખ્સ જોડે મળવા જઈ રહ્યો છું જેમાં મિત્રો તમે એને ઓળખતા દેશો, કેમ કે મિત્રો એને જે ઇન્સ્ટાગ્રામની અંદર ફોલોવરની વાત કરે ને મિત્રો, તો એમના લગભગ સુડતાલીસ કે જેવા ફોલોવર છે અને આપણે થાન બાજુના જ છે, આપણે બરાબર નવા ગામના છે. અને એમનું નામ કહું ને તો મિત્રો એમનું નામ છે વિષ્શુ ઠાકોર. આજે મિત્રો તમને એની મુલાકાત કરવાનો છું. એમાં એવું હતું મિત્રો કે આપણે ગઈ ગયા હતા એ બાજુ, બરાબર નવા ગામ બાજુ, મારે કંઈક કામ થોડાક કાકા ઓલા આપણે ગામનું નામ સારું કીધું, ઊંડી બાજુ, એ બાજુ કામ હતું તે હું અહીંયા ગયો હતો એ બાજુ. તે અચાનક એમાં એમની દુકાન પાસેથી નીકળ્યો ગયો ત્યારે મિત્રો જોયું હતું પણ દેખાણા નહોતા એ. હવે વર્તા વર્યો ને ત્યારે મિત્રો મેં ધ્યાન કરી પણ મને દેખાણા નહીં. પછી મેં કીધું નહીં હોય, હાલો ને જાઓ જો ને. પછી અહીંયાથી આગળ હાલતો છો ને તો એમનો ફોન આવ્યો મારામાં, મને કહેલા કેમ કે પરબારા જાઓ કે અહીંયા આવો ને કે. તો મેં કીધું અત્યારે નથી આવવું. તો એમને પછી એવું કીધું કે ના ના આવો ને આવો, પછી કે ક્યારે ભેગા થઈશું. તો પછી આપણે અહીંયા ગયા અને એમની ચા બા પીધી, એવું કર્યું. અને આમાં શું હોય પછી મુલાકાત કરી લીધી વિશુભાઈ ઠાકોરની આપણે. તો ચાલો ફટાફટ જોઈએ, વિશુ ઠાકોરની મુલાકાત કરી લઈએ. મિત્રો આ બાજુ આપણે નવા ગામ બાજુ આવ્યા હતા તો વિશાલભાઈ તો ભેગા થઈ ગયા હતા અહીંયા કણે, તો એમની મુલાકાત કરી લીધી આપણે. જો અહીંયા બેઠા છે આપણે આ વિશાલભાઈ છે, એમની દુકાન બાજુ આ બાજુ ગામમાં આવ્યા હતા રખડવા, તે મેં કીધું લાવો અમે આવ્યા છીએ ત્યારે સીન બીન લેતા જઈએ એકાદી એટલા માટે.
તો આ છે આપણે વિષ્શુ ઠાકોર અને આ છે એમની દુકાન. મિત્રો, દરેક પ્રકારના મોબાઈલ તમને અહીંયા મળી જશે.
અને આ એમની દુકાન છે, બધી ટાઈપની વસ્તુ મળે છે અહીંયા કણે.
બધું કમ્પ્લીટ થઈ જશે.
તો બસ મિત્રો આપણે વિશાલભાઈએ ચા બા મગાવી હતી, ચા બા એમને પીવરાઈ દીધી અને પછી પાછા નીકળી ગઈ અહીંયાથી ઘર બાજુ. હવે હવે સીધા જઈશું, પહેલાં તો જઈશું કારખાને, કારખાનેથી પછી સીધા જઈશું આપણે ઘરે. ચાલો સીધા જઈએ ઘરે.